નમસ્તે મિત્રો, આજે એક એવા ટોપિક પર વાત કરવી છે કે જે અમારા માટે બી જ્યારે જોઈએ તો દુઃખદ ને પેઇનફુલ હોય. મોટાભાગના અમે જે વીડિયો બનાવીએ ને એ સમાજની અંદર હેલ્થ માટે જાગૃતિ માટે હોય, પણ આજનો વીડિયો વિશેષ એટલા માટે મહત્ત્વનો છે કે આ બહુ સેન્સિટિવ છે. આ વિષય આ વિષય બહુ જ સેન્સિટિવ છે. મારે વાત કરવી છે એસિડ પીને જે લોકો અમારી પાસે આવતા હોય, લોકો ગુસ્સામાં, ઘણીવાર કોઈ ઘરમાં ઝઘડો થાય, લોકો એક એવા આવેગમાં આવીને એસિડ પી લેતા હોય છે અને પછી અમારી પાસે સારવારમાં આવતા હોય છે. મિત્રો, આ માટે જે પેશન્ટ અમારી પાસે આવે એમાં આઠથી દસ વર્ષથી લઈને સિત્તેર એંસી વર્ષની એજ સુધી અમે પેશન્ટ મેં જોયા છે. પેશન્ટને ઘણીવાર તરત આવે, કોઈ લેટ આવે. આ દરેક પેશન્ટમાં એક વસ્તુ જે મેં કોમન જોઈ છે એ છે પેઇન, દુખાવો, વેદના, સફરિંગ. મિત્રો, જ્યારે જ્યારે માણસ આત્મહત્યા માટે પ્રયાસ કરે અને બીજા કોઈ પણ રસ્તા લેતા હોય, એ દરેકની અંદર જો સૌથી ખરાબમાં ખરાબ, સૌથી દુઃખદ, સૌથી દર્દી અને એના ફેમિલી માટે વેદનાભર્યો જો કોઈ રસ્તો હોય તો એસિડ પીવાનો. આ વીડિયો બનાવવાનો હેતુ એટલો છે કે સમાજની અંદર લોકો દુઃખમાં, તકલીફમાં ક્યારેય આવું પગલું ન જ ભરે.